નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીની સિસ્ટમ બાબતે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ હતી તે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ હતી અને આ સિસ્ટમ અત્યારે હવે ડિપ્રેશન લેવલ સુધી મજબૂત બની ગઈ છે અને ખાસ કરીને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીના ભાગો નજીક જોવા મળી રહી છે અને આ સિસ્ટમ છે તે સતત ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધતી નજરે પડી રહી છે. તો આ સિસ્ટમ છે તે વધુ મજબૂત થઈ અને ખાસ કરીને આ સિસ્ટમ છે તે વાવાઝોડામાં ફેરવાવાની શક્યતાઓ છે અને આવતીકાલે સવારે આ સિસ્ટમ વાવાઝોડું બનવાની શક્યતાઓ છે અને આ સિસ્ટમને વાવાઝોડું રેમલ નામ આપવામાં આવશે અને સિસ્ટમ આવતીકાલે સાંજ સુધીમાં વધુ મજબૂત થઈ અને સેવર સાયક્લોન સ્ટોર્મ એટલે કે વાવાઝોડાની કેટેગરીથી એક સ્ટેપ વધુ આગળ મજબૂત થવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આ સિસ્ટમથી જે બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગો છે તેમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સિસ્ટમ એટલે કે આ વાવાઝોડું છે તે આ ભાગોમાં ટકરાય તેવી પૂરેપૂરી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે અને લેટેસ્ટ મોડેલોના ટ્રેક પ્રમાણે આ સિસ્ટમ પશ્ચિમ બંગાળ અને લાગુ બાંગ્લાદેશના ભાગો ઉપર ત્રાટકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો સિઝનની પહેલી સિસ્ટમ અને સિઝનની પહેલી સિસ્ટમ સાથે જ પહેલું વાવાઝોડું બન્યું છે બંગાળની ખાડીના ભાગોમાં. જોકે આ સિસ્ટમથી ગુજરાતને કોઈ ખતરો નથી, ગુજરાતને આ સિસ્ટમ અસર કરતા રહેવાની નથી, એટલે ખેડૂત મિત્રોએ કોઈપણ પ્રકારનો આનાથી ખતરો ડરવાની જરૂર નથી. આ સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે અને સિસ્ટમ પશ્ચિમ બંગાળ અને લાગુ બાંગ્લાદેશના ભાગો પર જઈને ટકરાવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો સિસ્ટમ બાબતે મોટા સમાચાર એ છે. તેમજ ચોમાસા બાબતે પણ એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. ચોમાસું આગળ વધવા માટે હજી પણ વાતાવરણ ફેવરેબલ છે અને આજે સંભવિત ચોમાસું વધુ ભાગોમાં આગળ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. સંભવિત શ્રીલંકાના ભાગો સુધી આજે ચોમાસું પહોંચવાની પણ સંભાવનાઓને આપણે નકારી ના શકાય અને આવતા 3-4 દિવસની અંદર કેરાલાના ભાગોમાં પણ ચોમાસું બેસે તેવા પૂરેપૂરા યોગ બની રહ્યા છે. પરંતુ સત્તાવાર રીતે હવામાન વિભાગ જાહેરાત કરે તે ફાઇનલ ગણાય. આમ જોવા જઈએ તો વિવિધ પરિબળો છે ચોમાસું બેસવા માટે, તે પરિપૂર્ણ થયા હોવા છતાં પણ હવામાન વિભાગ સત્તાવાર રીતે જાહેરાત ના કરે ત્યાં સુધી આપણે ચોમાસું બેસ્યું ગણી શકતા નથી. પરંતુ આગામી દિવસોમાં સત્તાવાર રીતે ચોમાસાનું વિધિવત આગમન નિર્ધારિત સમય કરતાં વહેલું થાય તેવી પૂરેપૂરી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે લાગી રહી છે.